નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે શિયાળુ પાકની અંદર જ્યારે જીરુંનું વાવેતર કરેલું હોય મિત્રો, અને એવા સમયે એટલે કે જીરુના પાકની અંદર જ્યારે જીરુનો પાક ઉગી ગયા પછી 25થી 30 દિવસની આજુબાજુ જ્યારે આપણે પિયત કરતા હોય મિત્રો, એ પિયતની અંદર એટલે કે જીરુના પાકની અંદર આપણે પૂર્તિના ખાતરની અંદર કેવા કેવા ખાતરોનો ઉપયોગ કરીએ મિત્રો, કે જેના થકી આપણા પાકની અંદર સારામાં સારો વૃદ્ધિ વિકાસ થાય અને અંતે આપણા પાકની અંદર સારામાં સારું ઉત્પાદન મળી રહે મિત્રો. તો મિત્રો, જ્યારે આપણા જીરુનો પાક 25-30 દિવસનો થયેલો હોય અને આપણે મિત્રો પિયત કરતા હોઈએ ત્યારે આપણે પિયતની અંદર પૂર્તિના ખાતર તરીકે એમોનિયમ સલ્ફેટ એટલે કે મોરેશિયો મિત્રો, જેની અંદર નાઇટ્રોજન અને સલ્ફર બંને તત્વો આપણને પ્રાપ્ત થતા હોય છે મિત્રો. હવે આ ખાતર મિત્રો જે છે એ પ્રતિ વીઘે તમારે 5થી 6 કિલોનું માપ રાખી અને એની સાથે મિત્રો ઝીંક સલ્ફેટ જે આવે છે, જે બજારમાંથી સારામાં સારી કંપનીનું ખરીદી કરશો મિત્રો, તો એની અંદર પણ મિત્રો ઝીંક અને સલ્ફર આ બંને પોષક તત્વો મળી રહેશે મિત્રો. એ તમારે પ્રતિ વીઘે 2 કિલોનું માપ રાખીને જો તમે આપણા પિયતની અંદર આપશો તો સારામાં સારા પરિણામો પ્રાપ્ત થતા હોય છે મિત્રો. હવે મિત્રો, જે ખેડૂત મિત્રોએ મોરેશિયું અને ઝીંક સલ્ફેટ જો પૂર્તિના ખાતરની અંદર વાપરવો ન હોય એવા ખેડૂત મિત્રોએ જો એમના જીરુના પાકની અંદર યુરિયા એટલે કે નાઇટ્રોજન 46% એ પણ પ્રતિ વીઘે 5થી 6 કિલોનું માપ રાખી અને એની સાથે ઝીંક સલ્ફેટ પ્રતિ વીઘે 2 કિલોનું માપ રાખીને જો મિત્રો પૂર્તિના ખાતરની અંદર આપશે તો પણ સારામાં સારા પરિણામો પ્રાપ્ત થતા હોય છે મિત્રો. પરંતુ ખાસ એ વાત ધ્યાન રાખવાની છે કે જીરુના પાકની અંદર સલ્ફરનું પ્રમાણ વધારે હોય તો મિત્રો આપણા પાકની અંદર સારામાં સારું ઉત્પાદન મળી રહે મિત્રો. એટલે કે સલ્ફર તત્વ મિત્રો એવું છે કે એક ફૂગનાશક તરીકે પણ કાર્ય કરતું હોય છે મિત્રો. તો આપણા પાકની અંદર જેટલું પ્રમાણ સલ્ફરનું વધારે હશે એટલું જ મિત્રો આપણા પાકની અંદર સારામાં સારો ફાયદો થતો હોય છે મિત્રો. તો જે ખેડૂત મિત્રોએ મોરેશિયું અને ઝીંક સલ્ફેટ ન નાખવું હોય અથવા તો બજારની અંદર પ્રાપ્ત ન થતું હોય તેવા ખેડૂત મિત્રો જ્યારે યુરિયા અને ઝીંક સલ્ફેટ આપતા હોય તો થોડીક એ પણ મિત્રો ભલામણ છે કે એની સાથે સલ્ફર 80% અથવા તો સલ્ફર 90% પ્રતિ વીઘે 1 કિલોનું માપ રાખીને આપશે તો સારામાં સારું આ કોમ્બિનેશન આપણા પાકની અંદર ઉપયોગી નીવડશે મિત્રો. હવે મિત્રો, જ્યારે આ તમે પૂર્તિના ખાતરો આપેલા હોય અને એના પછી કે એની આજુબાજુ જો તમારે કોઈ ફૂગનાશક પિયતમાં દેવું હોય મિત્રો, તો બ્લુ કોપર એટલે કે કોપર ઓક્ઝીક્લોરાઇડ આવે છે મિત્રો, એ પણ તમે પિયતની અંદર આપશો તો સુકારા સામે આગોતરા આયોજનમાં આપણને બ્લુ કોપર સારામાં સારું કન્ટેન્ટ આપણા પાકમાં ઉપયોગી નીવડશે મિત્રો. તો બ્લુ કોપરનો પણ તમે ઉપયોગ કરી શકો છો મિત્રો. હવે મિત્રો, જ્યારે તમે આ પિયત કરતા હોય ત્યારે મિત્રો તમે જો સુકારા સામે સારામાં સારું રક્ષણ મેળવવું હોય તો માઇકો રાજા કોઈ પણ સારી એવી કંપનીનું તમે ખરીદશો, જો વોટર સોલ્યુબલ હોય તો મિત્રો તમે પિયતમાં આપી શકો છો અને વોટર સોલ્યુબલ ન હોય અને દાણેદાર હોય મિત્રો તો એ તમે છૂટું કોઈ પણ રેતી કે ધૂળ સાથે પણ આપી શકો છો મિત્રો. માઇકો રાજા આપણા જે કોઈ જમીનની અંદર અલભ્ય સ્વરૂપે જે કોઈ પોષક તત્વો પડેલા છે મિત્રો, એ લભ્ય સ્વરૂપે ફેરવી અને આપણા પાકને યોગ્ય સમયે જો આપતું રહેશે તો આપણા પાકની અંદર સારામાં સારું વૃદ્ધિ વિકાસ મળી રહેશે મિત્રો અને પૂરતું પોષણ મળશે. અને માઇકોરાજા એક આપણી મિત્ર ફૂગ છે મિત્રો, જે આપણા પાકને હાનિકારક ફૂગ હોય એને ખાય અને પોતે જીવિત રહેશે મિત્રો. તો એક ફૂગનાશક તરીકે પણ કાર્ય કરતું હોય છે મિત્રો. હવે મિત્રો જે ખેડૂત મિત્રોએ માઇકોરાજા ન આપવું હોય તો મિત્રો એવા ખેડૂત મિત્રોએ પિયત આપ્યા પછી જ્યારે જમીનની અંદર ભેજ હોય એવા સમયે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ બેક્ટેરિયા આવે છે, એનો પણ જો મિત્રો સુકારા સામે આગોતરા નિયંત્રણ માટે જો વાપરવું હોય તો પણ મિત્રો વાપરી શકે છે મિત્રો. હવે મિત્રો આવા સમયે જ્યારે તમે જીરાની અંદર પ્રથમ સ્પ્રે કરતા હોય ત્યારે મિત્રો તમારે આ પ્રથમ સ્પ્રેની અંદર 19-19-19 જે વોટર સોલ્યુબલ ખાતર આવે છે મિત્રો, જેની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આ ત્રણેય તત્વો 19-19-19 ટકામાં આવતા હોય છે મિત્રો. એ તમારે પ્રતિ પંપની અંદર 80થી 100 ગ્રામનું માપ રાખવાનું છે. અને મિત્રો એની સાથે તમે ઇફકોનું જે સાગરિકા આવે છે મિત્રો, એનો જો તમે ઉપયોગ કરશો તો સારામાં સારા પરિણામો પ્રાપ્ત થતા હોય છે મિત્રો. ઇફકોનું જે સાગરિકા છે મિત્રો, એની અંદર સમુદ્રી શેવાળ આવેલું છે મિત્રો, એના દ્વારા આપણા પાકની અંદર સારામાં સારો વૃદ્ધિ વિકાસ થતો હોય છે મિત્રો. તો 19-19-19 ખાતર અને એની સાથે ઇફકોનું સાગરિકા મિત્રો એ પણ તમે વાપરી શકો છો મિત્રો. હવે જો તમે ફૂગનાશક વાપરવા માગતા હોય મિત્રો, તો ફૂગનાશક તમે જોવા જશો તો મેન્કોઝેબ પ્લસ કાર્બનડિઝમ અથવા તો મેન્કોઝેબ પ્લસ મેટાલેક્સિન અથવા તો મિત્રો મેટાલેક્સિન 35% આવે છે, એ પણ તમે પ્રથમ સ્પ્રેની અંદર છંટકાવમાં તમે ફૂગનાશક તરીકે વાપરી શકો છો મિત્રો. પરંતુ ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે મિત્રો કે કોઈ પણ વોટર સોલ્યુબલ જે ખાતરો વાપરીએ છીએ, એટલે કે ફોસ્ફરસયુક્ત ખાતરો, એની સાથે મિત્રો આપણે કોઈ પણ ફૂગનાશક મિશ્રિત કરીને છંટકાવ કરવાનો નથી મિત્રો, નતર મિત્રો આડઅસર ઊભી થતી હોય છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો. હવે મિત્રો જ્યારે તમે 19-19-19 ખાતર અને એની સાથે સાગરિકા જે ઇફકોનું આવે છે એનો તમે ઉપયોગ કરવા ન માગતા હોય અને મિત્રો તમને તમારા પાકની અંદર ખપેડી જો જોવા મળતી હોય અથવા તો થ્રિપ્સ જોવા મળતી હોય મિત્રો, તો એવા સમયે તમે જ્યારે સ્પ્રે કરતા હોય તો એ સ્પ્રેની અંદર તમારે પ્રોફેનોફ્લોસ પ્લસ સાયપરમેથ્રિનનો ઉપયોગ કરવાનો છે મિત્રો, જેના દ્વારા તમારા પાકની અંદર સારામાં સારા પરિણામો પ્રાપ્ત થતા હોય છે મિત્રો. હવે પ્રોફેનોફ્લોસ પ્લસ સાયપરમેથ્રિન એની સાથે તમે ફૂગનાશક જે અગાઉ જણાવ્યા મિત્રો એમાંથી કોઈ પણ એક તમે વાપરી શકો છો મિત્રો. અને એની સાથે તમારે કોઈ પણ પાકના વૃદ્ધિ વિકાસ માટેનું કોઈ પણ પીજીઆર સારામાં સારી કંપનીની ખરીદી અને તમે છંટકાવ કરશો તો સારામાં સારા પરિણામો પ્રાપ્ત થતા હોય છે મિત્રો. પરંતુ મિત્રો ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે આપણે કે જીરાના પાકની અંદર કોઈ પણ આપણે સ્પ્રે કરતા હોઈએ એવા સમયે મિત્રો આપણે કોઈ પણ દવાની સાથે સ્ટીકર એટલે કે મધ્યું વાપરવાનું ભૂલવાનું નથી મિત્રો. કારણ કે જીરુના પાકની અંદર પાન ખૂબ જ નાના હોવાથી મિત્રો આપણે જે કોઈ દવાનો છંટકાવ કરતા હોઈએ એ દવા આપણી મિત્રો યોગ્ય રીતે છંટકાવ થાય અને એ પાન સાથે ચોંટી રહે અને મિત્રો અંતે આપણા ઉત્પાદનમાં વધારો થાય મિત્રો. તો મિત્રો મારી આવી અવનવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ છે મિત્રો ખેડૂત સાથી, એને મિત્રો તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો. હસ્તુ.